હું કામરેજ તાલુકામાં ચીખલી ગામથી બોલું છું. રૂપાલા નું આ બધું બોલવાનું બહુ સારું નથી હોતું. અને જો એને માફી માંગે પણ એ રીતે નથી એવી રીતે માફી જોઈતી જ નથી અમારે અમારે એની ટિકિટ જ રદ કરવી છે ટિકિટ રદ કરે તો આ ભાજપ સરકારને અમે મોટ આપીશું હું દેવિયાની બહેન બીમલસી દેસાઈ ચીખલી ગામની વતની રાજપૂત સમાજની એક બહેન તરીકે અમારી ફરજ બચાવવા માટે હું કહું છું કે આપણા ગુજરાત રાજ્યના સંકલન સમિતિના અધ્યક્ષ ને બધાએ જે આપણી માટે રજૂ કર્યું છે તે બહેનોએ એ કરીને ચાલવાનું છે ને આપણે કામરેજ તાલુકાના ચીખલી ગામના બહેનોએ આજે રોજ ઉપવાસ પર ઉતાર્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરે અને તે જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે આ ઉપવાસ કાયમ રાખીશું ને તૃપ્તિબેન રાવલજીના

જય માતાજી હું મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ સુરત જિલ્લા કામભેજ તાલુકા ચીખલી ગામના નિવાસી છું અને અમે અહીં આજે ઉપસ્થિત થયા છે એ સંકલન સમિતિના આદેશ મુજબ અમે અહીંયા જે બહેનો જે ઉપવાસ કરી રહ્યા છે એના માટે અમે અહીં ઉપસ્થિત થયા છે અને રૂપાલાની ટિકિટ રદ કરો કે પછી રૂપાલાભાઈ જાતે પોતાનું નામાંકન ખેંચી લે એના માટે અમે આંદોલન કર્યું છે અને જો કદાચ એ કરવામાં ન આવે તો અમે ભાજપમાં મત આપીશું નહીં તો અમારી આહવાન છે કે અહીંથી અમે આંદોલન ચાલુ રાખશું પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી